કપાસમાં ઘણા બધા khedut મિત્રો બળિયા ટપકાનો રોગ, જેને આપણે અલ્ટરનેરિયા લીફ સ્પોટ તરીકે પણ ઓળખીએ છીએ, કપાસમાં આ રોગના નિયંત્રણ માટે ઘણા બધા khedut મિત્રો ખૂબ સારા એવા મોંઘા ભાવના ફૂગનાશકોના છંટકાવ કરીને ખૂબ સારું એવું નિયંત્રણ મેળવી રહ્યા છે. ત્યારે અલ્ટરનેરિયા લીફ સ્પોટમાં ખૂબ સારામાં સારું કામ આપતું જે પ્રોપીનેપ 70% નામનું જે વેટેબલ પાવડરવાળું ફૂગનાશક છે તે કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છે અને અલ્ટરનેરિયા લીફ સ્પોટ બળિયા ટપકાના કપાસના રોગમાં ઘણા બધા khedut મિત્રો વાપરે છે. હવે khedut મિત્રો, પ્રોપીનેપ 70% WP કઈ કઈ દવાઓ સાથે મિક્સ કરી શકાય તેની માહિતી આપણે સૌપ્રથમ મેળવીએ તો ઇમિડાક્લોપ્રિડ 17.8% SL, થાયામેથોક્ઝામ 25% WG, lambda સાયહેલોથ્રાઇન 5% EC, cypermethrin 25% EC, એસેટામિપ્રિડ 20% SP. આ ઉપરાંત ડેલ્ટામેથ્રિન 2.8% EC, profenofos 50% EC, chlorpyrifos 20% EC, tebuconazole. હવે ફૂગનાશકો કયા કયા મિક્સ કરી શકાય તેની માહિતી પણ આપણે જોઈ લઈએ. ટેબુકોનાઝોલ 25% EC, કાર્બેન્ડાઝિમ 50% WP, mancozeb hexaconazole 5% EC, ડાયફેનોકોનાઝોલ 25% EC, ટ્રાઇડેમેફોન 25% WP, માઇક્લોબ્યુટાનિલ 10% WP. અને માઇક્રોન્યુટ્રન્ટની વાત કરીએ તો ઝીંક, મેગ્નેશિયમ અને મેંગેનીઝ, આ બધી જ વસ્તુઓ સાથે khedut મિત્રો પ્રોપીનેપ 70% આપણે મિક્સ કરી શકીએ છીએ. અથવા તો પ્રોપીનેપની સાથે આ બધા જ આપણે જે જણાવ્યા તે ટેકનિકલવાળા જંતુનાશક, ફૂગનાશક અને માઇક્રોન્યુટ્રિયન્ટ પ્રોપીનેપ 70% WP સાથે ખૂબ સારી રીતે સરળતાથી મિક્સ કરી શકાય છે. હવે પ્રોપીનેપ 70% WP વાળું જે ફૂગનાશક છે તેની સાથે કઈ કઈ દવાઓ અને ખાતર અને પીજીઆર મિક્સ ન કરી શકાય તેની માહિતી પણ આપણે મેળવી લઈએ. તો કોપર ઓક્ઝીક્લોરાઇડ છે, આ ઉપરાંત લાઇમ સલ્ફર છે, કોપર હાઇડ્રોક્સાઇડ છે, બોર્ડો મિક્સચર જેમાં કોપર સલ્ફેટ અને લાઇમનું જે મિશ્રણ આવે છે તે, sulphur powder, wettable sulphur, potassium bicarbonate, naphthalene acetic acid PGR અને જિબ્રેલિક એસિડ 3 પીજીઆર. આટલી વસ્તુઓ khedut મિત્રો પ્રોપીનેપ 70% સાથે મિક્સ નથી કરી શકાતી. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારી જાણકારી મુજબ અને મારી પાસે જેટલી સમજ હતી તેટલી ભેગી કરીને તમારા સુધી અમે પહોંચાડેલી છે. ઘણા બધા khedut મિત્રો કહે છે કે અમે ઘણી બધી દવાઓ મિક્સ ન કરી શકાય, છતાં પણ અમે મિક્સ કરીએ છીએ તો વાંધો નથી આવતો. તો ખેડૂત મિત્રો, આપણે જે માહિતી આપી છે તે તમારે ચેક કરી લેવાની. જો વાંધો ન આવતો હોય તો તમારી રીતે મિક્સ કરવામાં વાંધો નથી, અને દ્રાવણ ફાટી જતું હોય, બગડી જતું હોય અથવા તળિયે બેસી જતું હોય અથવા નીચે પાવડર ભેગો થતો હોય અથવા દહીંના ફોદા જેવી દવાઓ થઈ જતી હોય દ્રાવણમાં, આપણે એકસાથે ઘણી બધી મિક્સ કરેલી હોય તો તમારે નથી વાપરવાનું. અને વાંધો ન આવતો હોય તો તમારી રીતે ટેસ્ટ કરીને પણ શું નિર્ણય લેવો તે તમે નક્કી કરી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા ખુદના અનુભવ પ્રમાણે અને મારી પાસે જેટલું જ્ઞાન હતું તેટલું ભેગું કરીને તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ અમે નથી કરતા. તમને યોગ્ય અને અનુકૂળ લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને ફૂગના રોગોથી બચાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર ખેડૂત મિત્રો.